જય દ્વારકાધીશ મિત્રો, Matini mahek ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવો વિડીયો બનાવ્યો છે, આ દડા ગેટ, બરોબર છે ને? તો બધા મિત્રો આ વિડીયો જરૂર ને જરૂર જોજો, તમને બહુ વિડીયો જોવાની મજા આવશે અને જબરજસ્ત આમાં કોમેડી પણ છે, બરોબર ને?
લાઈક અને કોમેન્ટ કરી દીજો.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ.
ફોલો.
અને ફોલો કરી દેજો.
જય દ્વારકા.
ફોલો કરી દેજો.
આજે આપણે રવિવાર અને ત્રીજો tournament ભણમોરા સ્ટેડિયમમાંથી આપણે ત્રીજો tournament ની આજે સેમિફાઇનલ છે. તો ત્રણ ટીમ તો રમી ચૂકી છે અને બપોરના લગભગ કેટલા બે અઢી વાગ્યા છે. દાળ ઢોકળી ખાઈને મંડાઈ પડ્યા છે.
એલા, અરે એક કઈ અરે બોલર ની ઓલો.
બોલર હે ને ઓલો મલિંગા જ.
અરે પણ કોણ બોલર છે એ તો નક્કી કરો. હું ઠેકી પડ્યા રોગા છે કોણ એ તમને ખબર છે?
ના, એ ન ખબર.
વાત
એટલે બો ઓલો ના ફેંકે, મલિંગા ફેંકે, જો મલિંગા
અરે ઓલો ઓલો બેટ્સમેન તો જો. અરે હો, સેન્ચુરી મારી ઓલા એ, જો જો જોતો એ જો.
સેન્ચુરી એકસો બાર રન કર્યા.
ઓહો હો, હે અરે પણ હે હાલો વટે હાથે કિની માર્યો, પણ કિની માર્યો.
એ ચોકો, એ ચોકો,
એ કોને માર્યો?
ઓહો હો,
ફેર આઉટ થાય તે ચોકો હે.
આજે યાર યાર અરે મારી આવડો એ વાહ જાય, આઉટ થઈ જાય યાર.
હા
અરે આ કોણ હે સાલું? કયું નું ચારા કરે, ચારા લખણીનું
કોઈ લખણ કોટીના પેટનો કોક હે મને.
કોણ હે? એ આ કિસ્સો જ છે.
નહીં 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 નહીં. એ રેવા દો, તમે કૂટી નાખી. રેવા રેવા દો, ધીરે ધીરે મારો, ધીરે. અરે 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 અરે, હવે રેડી થઈ ગયું. બસ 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 બસ, એ ધીરે મારો. ગયા પરજા બધી સામ્રાજ્ય આ ધોલારી નાખે એમ છે કોકને હાચુક લે. હવે આપણે છે ને આ દડા ફેંક રમત છે ને, એના તમે બધા નિયમો સાંભળી લેજો, બરોબર ને?
હા બરાબર.
નિયમ બધાને કબૂલ છે ને?
કબૂલ.
જો આપણે છે ને આ દડા ફેંકની બધા પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરો, એક હાથથી જીતવાનો છે. આમ એક હાથથી આ દડાને જીતવાનો છે અને જો કોઈ ભૂલથી બે હાથ લઈ લે છે, બરોબર, પાછો વધુ કોઈ ભૂલથી બે હાથથી આ દડાને જીતશે ને
તો એને નાસ્તો કરાવવાનો થશે.
આપણો નિયમ છે, બરોબર છે ને? કબૂલ છે ને?
કબૂલ.
Ready? One three. આપણે એને હવે દડા ફેંકની રમત રમવાની છે આપણા બધા બાલ દોસ્તો સાથે. અને ભાઈ કેમેરામેન પહેલા બધાને ફોકસ કરીને બધાને દેખાડ, ખેલાડીને પહેલા દેખાડ. ધીમે ધીમે, આવ ધીમે ધીમે. ખેલાડી બધા તૈયાર?
તૈયાર.
રેડી?
રેડી.
વાહ, કટ કરી નાખ.
બધા આવે કિશનભાઈ?
હા, બે હાથે લઈ લીધો હે.
હાલો, ભવ્યને એક હાથ. ભવ્ય તો જરાક ઝીણકો હે ને. હાલો, એક હાથ સરખો દેખાડજો, એક જ હાથ. એ હાલો હાલો હાલો. હજી એક કોઈ બે હાથ લીધા નથી ભૂલથી.